નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/05/2024, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1561 રૂપિયા, ઘઉં 475થી 555, ઘઉં ટુકડા 480થી 651. તુવેરની વાત કરીએ તો 1850થી 2301 રૂપિયો, ચણા 1060થી 1225, અડદ 1635થી 1958, મગ 1420થી 2088, ચણા સફેદ 1505થી 2040, વાલ દેશી 1400થી 2135, સિંગદાણા 1590થી 1675, મગફળી જાડી 1125થી 1329, મગફળી ઝીણી 1125થી 1285, એરંડા 950થી 1097, તલી 2300થી 2700 રૂપિયા, સોયાબીન 845થી 890, તલ કાળા 2900થી 3169. લસણની વાત કરીએ તો 1500થી 3400 રૂપિયા, ધાણા 1255થી 1515. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 5001 રૂપિયો, રાઈ 1150થી 1330, મેથી 950થી 1330, વટાણા 1300થી 1635, રાયડો 850થી 970. ડુંગળીની વાત કરીએ તો 140 રૂપિયાથી 360 રૂપિયા. ડુંગળીની અંદર નિકાસ ઉપર પ્રતિબંધ હતો તે હટાવવાથી ડુંગળીની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ શરૂઆત થઈ ગઈ છે. 360 રૂપિયા ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે. કલોંજી 3280થી 3920 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1551 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1236, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1901થી 2351 રૂપિયા, ચણા 1041થી 1211, ધાણા 1001થી 1541, ધાણી 1301થી 1601, ઘઉં 420થી 511, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1000થી 1171, રાયડો 900થી 950, મેથી 950થી 1111, સોયાબીન 800થી 881, મગ 1591થી 1846. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4051થી ઊંચો ભાવ 4811 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.